રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi basiya જે છે એ આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે પચાસ ભાગોમાં વહેંચાયેલું અશ્વનું શરીર, અશ્વ ઘોડાના શરીરના પચાસ ભાગો વિશે અને પચાસ ભાગોમાં વહેંચાયેલ અશ્વ શરીર વિશે. પચાસ ભાગો અશ્વમાં ખૂબ જો ઊંડાણપૂર્વકની વાતો ઘણી બધી આપણા વડીલોએ કરી છે. ખૂબ ઊંડાણપૂર્વક અશ્વની જાતિઓ પાડવામાં આવી, અશ્વની પ્રજાતિઓ પાડવામાં આવી, અશ્વના લક્ષણો વિશે, અપલક્ષણો વિશે બધી જ વાતો જે છે એ એમણે કરી દીધી છે અને એમની વિશેષતાઓ વિશેની વાતો પણ એમણે કરી છે. પણ અશ્વના કંકાલ તંત્ર વિશેની વાતો, અશ્વના કંકાલ તંત્ર સુધી આપણા અશ્વ નિષ્ણાંતો, આપણા અશ્વ સમજ ધરાવતા લોકો એ પહોંચી ગયા છે, ત્યાં સુધી એ પહોંચ્યા છે અને એમાં જઈને એમણે અશ્વ વિશે જાણ્યું છે, સમજ્યું છે અને પછી પુસ્તકોમાં આલેખન કર્યું છે જેનાથી આપણે સમજાય. આપણે આપણી જાતને આજે અશ્વપ્રેમીઓમાં ખપાવીએ છીએ. આપણે કહીએ છીએ કે આપણે અશ્વપ્રેમી છીએ, તો આપણને શું અશ્વ પ્રત્યેનું પૂરેપૂરું નોલેજ છે આપણી અંદર? આપણને શું એ ખબર છે? અરે એવી ક્યાં ઘણા ઘણા લોકો તો એવા છે કે જેને અશ્વના સરસામાનમાં ખબર નથી પડતી અને એ પાછા આપણને કોમેન્ટો કરવાની સલાહો દેવા ચાલ્યા આવે છે કે આ આમને નામ ન હોય એમ. હવે જેને એ નથી ખબર કે હોંઢિયું કોને કહેવાય, જેને દળી કોને કહેવાય, જેને ઝેરબંધ કોને કહેવાય, એ એના વિશે જ જાણતા નથી. ઘાંચીઓ કોને કહેવાય એ નથી ખબર, પેકડા કોને કહેવાય એ નથી ખબર. એ એના વિશેનું તમે ડૂમચી કોને કહેવાય, આ ઝીણી ઝીણી બાબતોના નોલેજ જે વ્યક્તિઓમાં નથી, બસ બેસી જવાનું અશ્વ ઉપર ને લગામ આને કહેવાય, બસ આ સિવાય કાંઈ એમનામાં નોલેજ ન હોય ને એવા લોકો આપણને સલાહો દેતા હોય કે આ આનું આમ હોય ને એમ. તમે જાણો તો ખરા. આપણે એમને એમને એવા વ્યક્તિઓને મેં વ્યક્તિગત પ્રશ્ન કરેલા છે કે આ અશ્વમાં માણેક લટ ક્યાં આવે તો એ નથી ખબર પડતી, કેસવાળીનું વળી ઝીણા મોટી ખબર હોય એમ. પણ અશ્વ વિશે જ્યારે સંપૂર્ણપણે આપણામાં નોલેજ હોય ત્યારે આપણે કોઈ વ્યક્તિમાં ગુણ દોષ કાઢવા જવાય. જો કે મને આવા લોકો કાંઈ ફેર નથી પડતો, એ લોકો બોલ્યા કરે, મારે મારું કામ કરવાનું હોય. જે ચાહક ગણો, જે મિત્રો જે સાંભળવા માંગે છે, સાચા અર્થમાં જાણવા માંગે છે કે અશ્વમાં શું શું આવે છે, અશ્વ વિશેનું આખું એક જેમને વિજ્ઞાન સમજવું છે એવા લોકોને તો સાચી માહિતી મળે છે. બસ એ ઉપદેશ્યથી આપણે વિડીયો બનાવીએ છીએ. બાકી આ બોલવા વાળા બોલ્યા કરે, એમને જેને ખુદને પોતાનું નોલેજ નથી એ શું આપણને કહીને જવાના હતા. પણ હવે એમનું કાંઈ આપણે નોંધ ન લેવાની હોય, કારણ કે એ લેલાડી લેલે કરે ને ગાયેલું એનું ગાય એવું બીજાથી ન બોલાય, કુળવંતાથી કાનીએ. એટલે એનું કાંઈ બહુ આપણે ગણવાનું ન હોય, એ તો બોલ્યા કરે એની રીતે. પણ જેને માહિતી સાચા અર્થમાં સમજવાની છે એને તો સમજવા દો ભાઈ. એટલે સાચા અર્થમાં જે મિત્રોના મને ફોન આવેલા કે અશ્વ વિશે એક આ ટોપિક, એમના જે શરીરના ભાગો જેમ મનુષ્ય જીવનમાં આવે છે, જેવી રીતે આપણા શરીરના પણ અલગ અલગ ભાગો છે, હાથ, પગ, નાક, કાન, આંખો, એવી રીતે અશ્વના શરીરમાં કેટલા ભાગ આવે છે એના વિશે મેં કીધું જાણીને હું આપ શ્રીઓને જણાવું તો એમાં પચાસ જે છે એ અશ્વના શરીરના અલગ અલગ ભાગો છે. આવું મેં પુસ્તકોમાં વાંચન કર્યું, ત્યાર પછી હું જે છે આ આ ટોપિક આપ બધા સુધી પહોંચાડી રહ્યો છું.
આવો શરૂ કરવું છે એ પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આપને આવા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન મળે. તો અશ્વના શરીરની અંદર જે છે ને પચાસ ભાગોમાં વહેંચાયેલું, પચાસ અલગ અલગ ભાગોમાં. હવે આ કેટલી ઝીણવટ ભરેલો જે છે વિશ્લેષણ આપણા વડીલોએ કર્યું છે, કેટલું ઝીણવટથી જે છે ચર્ચા પચાસ ભાગોમાં વહેંચાયેલ અશ્વ શરીર વિશે આપણા વડીલોએ કરી છે, આ પણ એક સમજવા જેવી બાબત છે. તો એમાં આપણે શરૂઆત કરવી જ છે. જેવી રીતે મનુષ્ય જીવનમાં, મનુષ્ય દેહમાં અવયવો અંગો આવે છે, બધા જ પ્રાણીઓની અંદર અવયવો અંગો આવે છે, પણ બીજા પ્રાણીઓની અંદર આટલું બધું આપણે સાવજને જે છે ને સૌરાષ્ટ્રના માનવીઓ, ખાસ કરીને ગુજરાતના માણસો હાવજને ખૂબ મહત્વ આપીએ છીએ. હાવજને મહત્વ આપીએ છીએ કારણ કે હાવજને આપણે જે છે ઘણા ઘણા મનુષ્યને પણ આપણે હાવજ સાથે સરખાવીએ છીએ કે ભાઈ આ તો હાવજ જેવો માણસ છે, એ એમની સરખામણી આપણે કરીએ છીએ એમની સાથે. પણ છતાં પણ જેટલું ઘોડાઓમાં, જેટલું અશ્વની અંદર આપણે ઊંડાણપૂર્વક વિશ્લેષણ આપણા વડીલોએ કર્યું છે, એટલું તો હાવજમાં નથી કરી શક્યા. કારણ કે અશ્વ અને મનુષ્ય આ બંનેનો એક દ્રઢ નાતો રહ્યો છે, દ્રઢ નાતો. અને એટલે આવી કંકાલ તંત્ર સુધીનું વિજ્ઞાન જે છે ને એ આપણી પાસે છે, આપણા ઘોડાઓનું, આપણા જાતવંત ઘોડાઓનું. કેટલા કેટલા યુદ્ધો આપણા ઘોડાઓએ આપણા માટે બલિદાન આપ્યા છે, લડ્યા છે, અને આપણે એમની સાથે અશ્વની સાથે રહીને યુદ્ધો લડી અને અશ્વને આપણે બંને આ દેશ માટે શહીદી હોરી છે. આપણા પૂર્વજોએ અને આપણા અશ્વએ બંને આ દેશ માટે સાથે શહીદી હોરી છે. એટલા માટે આપણે આ વારંવાર આ અશ્વો વિશે વાગોળતા રહીએ છીએ. વાત કરીએ પચાસ ભાગો અશ્વના શરીરમાં, પચાસ ભાગોમાં વહેંચાયેલું શરીર. એક મંથરાવટી છે, એક પહેલો ભાગ જે છે એ મંથરાવટી, બીજો ભાગ છે કાન, ત્રીજું છે માણેકલટ. આ જેને ન ખબર હોય એ ખાસ સાંભળે, જેથી કરીને એમના માટે, અને જે ભાઈઓ જાણતા હોય એમના માટે પણ કદાચ એ બે પાંચ ટોપિક એમને ન ખ્યાલ હોય તો એમને પણ માહિતી મળે. ત્યાર પછી કપાળ, લલાટ, ત્યાર પછી પાંચમા ક્રમે આંખ, છઠ્ઠા ક્રમે નાક, સાતમા ક્રમે નસકોરા, આઠમા ક્રમે થુથુન ફોયણું, નવમા ક્રમે નીચેના હોઠ, દસમા ક્રમે હડપચી, અગિયારમા ક્રમે દાઢીની ખાંચ, બારમા ક્રમે જડબાનું જોડાણ, તેરમા ક્રમે ગળેચી, ચૌદમા ક્રમે કાંધનો છેડો, ત્યાર પછી પંદરમા ક્રમે ગરદન શિખા, સોળમા ક્રમે ગળું અને ગરદન, સત્તરમા ક્રમે ગળાબંધી, ત્યારબાદ અઢારમા ક્રમે જે છે જુગલર શિરાની ખાંચ, ઓગણીસમા ક્રમે ખંભાનો ખૂણો, વીસમા ક્રમે છાતી. અશ્વના જે પચાસ લક્ષણો એમાં વીસ લક્ષણો. ત્યાર પછી એકવીસમા ક્રમે ખભો સ્કંધ, બાવીસમા ક્રમે ઉપરનું બાવડું, ત્રેવીસમા ક્રમે બાવડું, પછી ગોઠણ ઘૂંટણ, ચોવીસમા ક્રમે, પચીસમા ક્રમે નળો, ત્યાર પછી છવ્વીસમા ક્રમે જે છે એ મુઠિયાનો સાંધો, સત્યાવીસમા ક્રમે ગાળો, અઠ્યાવીસમા ક્રમે રુસંધ ખરીની ઉપલી ધાર, ઓગણત્રીસમા ક્રમે ડાબલા, ત્રીસમા ક્રમે કવો, એકત્રીસમાં પીઠ, બત્રીસમાં પાંસળી, તેત્રીસમા ક્રમે કોણી, ચોત્રીસમા ક્રમે હળો પાતાળ, પાંત્રીસમાં ક્રમે પેટ પાતાળ, છત્રીસમાં ક્રમે પડખા, સાડત્રીસમાં ક્રમે કમર, અડત્રીસમાં ક્રમે થાપાનો ખૂણો, ઓગણચાલીસમાં ક્રમે તરંગ પ્રદેશ, ચાલીસમાં ક્રમે જે છે એ ચમડીનું હાડકું. હવે આ વિશે આગળ એકતાલીસમાં ક્રમે જોવા જઈએ તો સાથળ જાંઘ, બેતાલીસમું ફોલાનો ખૂણો, ત્યાર પછી પાછલી બગડ કોશી કોશિયા, ચુમ્માલીસ સાથળ, પિસ્તાલીસ ઢીચણ, છેતાલીસમાં ક્રમે આવે છે ધરુ અસ્થિબંધ અને સુડતાલીસમાં ક્રમે ધરુનસ, અડતાલીસમાં ક્રમે જે છે એ મુઠિયું કાંડું, ત્યારબાદ ઓગણપચાસમાં ક્રમે પાંખ દોરી, પચાસમાં ક્રમે એમનું પૂંછડું આવે છે. લ્યો, આ પચાસ અલગ અલગ વિષયોમાં વહેંચાયેલું અશ્વ શરીર. આ ટોપિક ખૂબ મહત્વપૂર્ણ છે. આપે જો ધ્યાનથી એક પણ ટોપિક ચૂકાયો હોય તો વિડીયોને પાછળ લઈને ફરીવાર જોઈ લેવા નમ્ર વિનંતી છે, કારણ કે આ ખૂબ મહત્વપૂર્ણ પચાસ ભાગોમાં વહેંચાયેલું આ અશ્વ શરીર. આ માહિતી આપને બીજે ક્યાંય નહીં મળે કદાચ, એવું પણ મારું માનવું છે. પુસ્તકોમાં આ માહિતીઓ છે, જે ભાઈઓ પાસે પુસ્તકો હશે એમની પાસે માહિતીઓ તો હશે જ, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી હજી આ માહિતીઓ ક્યાંય એટલી બધી વાયરલ નથી. આવી નવી માહિતીઓ અમે આ ચેનલ પર મૂકતા રહીએ છીએ, સંશોધન કરી કરી, પુસ્તકોના આધારે વિશ્લેષણ કરી કરી. તો અમને આશા છે આપને આ માહિતી પસંદ પડેલ હશે. જે મિત્રો જોવા માંગતા હતા એમને વિડીયોને લાઈક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો. જે વિડીયો હવે તમારે જોઈતા હોય, નવા જોવા હોય, જે વિષયો વિશે જાણવાની તમારી અંદર ઉત્સુકતા હોય એ વિષયોનો કોમેન્ટમાં લખો, જેથી કરીને અમે બનતી કોશિશ કરી, પ્રયત્ન કરી અને એ વિષયને અમે ગોતી અને પાછા વાંચન કરી પુસ્તકોમાંથી અને આ પાછા વિડીયો બનાવીને આપના સુધી પહોંચાડીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે એની નોટિફિકેશન મળે. અમે અઠવાડિયામાં બે થી ત્રણ વિડીયો જે છે ચેનલ પર લોંગ લોંગ અપલોડ કરીએ છીએ અને શોર્ટ વિડીયો તો અમારા પ્રતિ દિવસ જે છે આ ચેનલ પર આવે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. મળીશું એક નવા વિડીયો સાથે, આવા જ એક અશ્વના કોન્ટેક્ટ સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.